અમદાવાદના દાણીલીમડામાં ઘરેલુ ગેસને કાઢીને કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભરી ઊંચા ભાવે વેચવાનું કૌભાંડ ઝડપાયું. અમદાવાદના દાણીલીમડામાં ઘરેલુ ગેસને કાઢી કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભરીને ઊંચા ભાવે વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. એસઓજીની ટીમે બાતમીને આધારે લોકેશન પર રેડ કરી 65 જેટલા કોમર્શિયલ ગેસ સિલિન્ડર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે જગદીશ ઝાલા, ગણપત ઉર્ફે કલાભાઈ પરમાર સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે અને તેમના વિરુદ્ધ વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દાણીલીમડાની આશીર્વાદ ગેસ એજન્સીના લોડરને 100 રૂપિયા કમિશન આપી 950 રૂપિયા આરોપીઓ સિલિન્ડરની ખરીદી કરતા હતા. ત્યારબાદ ઘરેલુ ગેસના સિલિન્ડરમાંથી કોમર્શિયલ સિલિન્ડરમાં ગેસ ટ્રાન્સફર કરીને વેચતા હતા. આરોપીઓ હોટલ તેમજ અન્ય કંપનીઓમાં 1450ના ભાવે ગેસ સિલિન્ડર વેચતા હતા. આરોપીઓ કોઈપણ લાયસન્સ કે પરમિટ વિના ગેરકાયદેસર રિફિલિંગનું કામ કરતા હતા. આ અંગે આશીર્વાદ ગેસ એજન્સીના માલિકને પણ બોલાવી પૂછપરછ કરવામાં આવશે. આરોપીઓ છેલ્લા 6 મહિનાથી આ પ્રકારને આર્થિક લાભ માટે આ પ્રવૃત્તિ કરતા હતા. અગાઉ 26 જુલાઈના રોજ અમદાવાદના સરખેજ વિસ્તારમાંથી ગેસ ચોરીનું મોટું કૌભાંડ ઝડપાયું હતું. સરખેજમાં પતરાના ગોડાઉનમાં કૌભાંડ ચાલતું હતું. એસઓજીએ દરોડા પાડી ગેસ ચોરીનું કૌભાંડ ઝડપ્યું હતું ને સાથે જ બે આરોપીને પણ ઝડપી પાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ કૌભાંડીઓ ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી ગેસ ચોરી કરતા હતા અને ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી કોમર્શિયલ સિલિન્ડર ભરી લેતા હતા અને ઘરેલું ગેસ સિલિન્ડરમાં ઓછો ગેસ આપતા હતા. આ સમગ્ર મામલે એસઓજીએ દરોડા પાડી રૂપિયા 2.32 લાખના 241 ગેસ સિલિન્ડર સાથે બે લોકોની ધરપકડ કરી હતી.
એસીપી ડીસીપી શ્રી એસઓજીના રાહુલ ત્રિપાઠી સાહેબના સૂચનાથી અમારા એસઓજીના પીઆઈ ઉનડકટ અને પીએસઆઈ જેબી દેસાઈને એક માહિતી મળેલ કે બહેરામપુરા દાણીલીમડાના કેટલાક શખ્સો ઘરગથ્થુ જે ગેસના બોટલ આવે છે એ ખરીદી અને એ કોમર્શિયલ બોટલમાં એને રિફિલિંગ કરી અને ઊંચા ભાવે વેચવાનું એક મોટું રેકેટ ચલાવી રહેલ છે. જે માહિતી આધારે અમારી ટીમે ત્યાં રેડ કરી કુલ 65 ગેસ ભરેલા બોટલ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવેલી, જેમાં જગદીશભાઈ ઉર્ફે ઝાલા બાબુભાઈ મકવાણા તથા ગણપત ઉર્ફે કલાભાઈ પરમાર, આ બંને શખ્સો મળી આવેલ, જેને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી ધરપકડ કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું કરતા હતા લોકો? મતલબ આ કૌભાંડ શું કરતા હતા, કઈ રીતે કરતા હતા?
જે ઘરગથ્થુ જે ગેસના બોટલ આવે છે એ એક એજન્સી, જેનું નામ પણ અમને મળેલ છે, આશીર્વાદ ગેસ એજન્સી દાણીલીમડાની, એના જે લોડર હોય એના પાસેથી 100 રૂપિયા એને કમિશન આપીને એની પાસેથી 950માં આ બોટલ ખરીદી કરતા અને એ બોટલ કોમર્શિયલ જે બોટલ છે એમાં ટ્રાન્સફર કરી અને કોમર્શિયલ બોટલ જે છે એ જે હોટલો અથવા બીજી કોઈ કંપનીઓમાં 1450ના ભાવથી એ બોટલ વેચતા હતા, જેમાં એને દરેક બોટલે મતલબ કે 400-500 રૂપિયાનો બેનિફિટ થતો હતો. આ કોઈપણ લાયસન્સ વગર, કોઈપણ પરમિટ વગર આ ગેરકાયદેસર રિફિલિંગનું કામ કરતા હોય તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા સમયથી કરતા હતા અને આશીર્વાદના જે મેઇન માલિક અથવા જે સત્તાધીશો, એમને કંઈ ખ્યાલ છે આ વિશે?
હા, એ તપાસનો વિષય છે. છેલ્લા 6 એક મહિનાથી આ લોકો આ પ્રવૃત્તિ ચલાવી રહેલ હતા. જે આશીર્વાદ ગેસ એજન્સી છે એના માલિકને બોલાવીને પણ પૂછપરછ કરવામાં આવશે. બાકી આ જે ડિસ્ટ્રીબ્યુટર હોય, જે એના નીચેના માણસો, એ આ જે ગેસના બોટલો છે દર બોટલે 100 રૂપિયા લઈ અને આ લોકોને વેચાણ કરતા હતા.
સાહેબ, બંને આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે જે પકડાય છે?
આમ તો એ મતલબ મજૂર ટાઈપના માણસો છે. બીજા કોઈ ગુનાઓમાં મેં તપાસ કરી તો એ કોઈ સંડોવાયેલ નથી. પોતાના આર્થિક લાભ માટે આ પ્રવૃત્તિ કરતા હોય એવી મતલબ શક્યતા છે.
બંનેના નામ શું છે? બંને આરોપીઓના નામ?
હા, નામ કીધા,
ઓકે, કલ ઓકે.
નામ કીધા છે.
ઓકે.
રેડી.
ખાલી બૂમ ખાલી ભાઈબંધો થોડુંક નહીં તો થોડા સાઈડમાં કરી.